અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની હતી અને ગુજરાતની નજીક આવી રહી હતી તે નબળી પડી ગઈ છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે શનિવારે અરબી સમુદ્રની સિસ્ટમ નબળી થતાં ગુજરાત પરથી ખતરો ટળી ગયો હતો. જો કે રાજ્યમાં વરસાદી માહોલ આજે પણ યથાવત રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો કે આજથી રાજ્યમાં વરસાદના જોરમાં ઘટાડો થશે અને નવા અઠવાડિયાના અંત સુધીમાં વરસાદથી રાહત મળવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજના દિવસે સવારે અમદાવાદ અને ગાંધીનગર તથા આસપાસના વિસ્તારોમાં ધુમ્મસછાયું વાતાવરણ જોવા મળ્યું છે. હવામાન વિભાગે આજના દિવસે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. અમદાવાદમાં વરસાદ છતાં મહત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. ગુજરાત તથા સૌરાષ્ટ્ર કચ્છમાં આગામી સાત દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફારોની શક્યતાઓ નથી. પ્રદીપ શર્માએ શનિવારે જણાવ્યું હતું કે પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં જે ડિપ્રેશન હતું તે શનિવારે સવારે પાંચ ત્રીસ વાગે નબળું પડીને વેલમાર્ક્ડ લો પ્રેશરમાં ફેરવાઈ ગયું હતું. આજે આ સિસ્ટમ લો પ્રેશરમાં ફેરવાઈ જશે. જો કે તેની અસર ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. માછીમારોને ચેતવણી આપવામાં આવી છે. આજના દિવસ પૂર્વ મધ્ય અરબી સમુદ્ર અને ઉત્તર પૂર્વ અને ગુજરાતના દરિયાકાંઠાના ભાગો છે ત્યાં દરિયો તોફાની રહેવાની શક્યતાઓ છે. જે દરમિયાન પવનની ગતિ પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવનાઓ છે, જ્યારે ઝાટકાનો પવન પંચાવન કિલોમીટર પ્રતિ કલાક સુધીની ગતિએ ફૂંકાઈ શકે છે. શનિવારે રાજ્યના અમદાવાદ સહિત દસ જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી, જ્યારે આજે વરસાદના જોરમાં ઘટાડો થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ યલો એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સવારે અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં ધુમ્મસછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જેના કારણે ઠંડક પણ અનુભવાઈ રહી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે. જો કે આ સિસ્ટમ પહેલા કરતાં નબળી પડી ગઈ છે, જેના કારણે પવન અને વરસાદનું પ્રમાણ સોમવાર બાદ ધીરે ધીરે ઘટવા લાગશે. જો કે હજુ આગામી ચોવીસ કલાક આ સિસ્ટમની અસર વર્તાશે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના મોડલ મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં સોમવાર સુધી ભારે વરસાદનું અનુમાન છે. વલસાડ, નવસારી, તાપી, સુરત, ડાંગ ઉપરાંત સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ સહિતના ઉપરોક્ત એકાદ જિલ્લાઓમાં ભારે તો બાકીના જિલ્લામાં મધ્યમ વરસાદનું અનુમાન છે. હજુ પણ રાજ્યના દસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આજે સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડામાં આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં એકસો બાર તાલુકામાં શનિવારે કમોસમી વરસાદ વરસ્યો. સૌથી વધુ ધંધુકામાં અઢી ઇંચ વરસાદ વરસ્યો હતો, તો પોરબંદર, લીમખેડા, સંખેડા, ઉમરાળા, ચૂડા, ગરુડેશ્વર, સલાયા અને જંબુસર તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો.
દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં ગતરાત્રે બે કલાકમાં ધોધમાર પોણા ઇંચથી વધુ વરસાદ વરસ્યો. ભારે વરસાદથી ખેતર અને રસ્તા થયા પાણી પાણી થઈ ગયા છે. કમોસમી વરસાદે ગુજરાતના ખેડૂતોને પાયમાલ કરી દીધા છે, જેને લઈને વરસાદી આફતથી ખેતીને થયેલા નુકસાનનો સર્વે ત્રણ દિવસમાં પૂર્ણ કરવા મુખ્યમંત્રીએ આદેશ આપ્યા છે. સચિવો સાથે બેઠક યોજી અસરગ્રસ્ત વિસ્તારમાં પંચકામ કરવા કલેક્ટર અને ડીડીઓને મુખ્યમંત્રીએ આદેશ આપ્યા છે. તો બીજી તરફ પાક નિષ્ફળ જતા ખેડૂતો તેની વ્યથા અલગ રીતે વ્યક્ત કરી રહ્યા છે. પાક નુકસાનીના ડિજિટલ સર્વેનો અનેક વિસ્તારમાં બહિષ્કાર કર્યો છે. અમરેલીમાં ખેડૂતો પોક મૂકી રડ્યા, તો ગાંધીનગરમાં ઢોલ વગાડીને અને શિહોરમાં પાક બાળીને હવન કરીને વિરોધ કરાયો છે. રાજ્યમાં કમોસમી વરસાદના પ્રકોપ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ એક મોટી આગાહી કરી છે. હજુ પણ ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યો છે. નોંધનીય છે કે અરબ સાગરની સિસ્ટમ હાલ ગુજરાત તરફ આગળ વધી રહી છે. જો કે તેની ગતિ સાથે આ સિસ્ટમ ધીરે ધીરે નબળી પણ પડી રહી છે, જેથી રાજ્યમાં આગામી બે દિવસ બાદ ધીરે ધીરે વરસાદનું જોર ઘટશે. હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં આગામી બે દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના આંકલન મુજબ સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં બે દિવસ હજુ પણ વરસાદનું જોર રહેશે. સૌરાષ્ટ્ર બાદ હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદનો માર વધશે. સાબરકાંઠા, પાટણ, અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. બે દિવસ પંચમહાલ જિલ્લામાં પણ વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. બોટાદ શહેરમાં શનિવારે રાત્રિ દરમિયાન ગાઢ ધુમ્મસ છવાયું હતું. આના કારણે સમગ્ર વિસ્તારમાં દ્રશ્યતામાં નોંધપાત્ર ઘટાડો થયો હતો, જેના પરિણામે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ધુમ્મસની ઘનતા એટલી હતી કે માર્ગ પર દસથી પંદર મીટર સુધી જ જોઈ શકાતું હતું. આ ઓછી દ્રશ્યતાને કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં ઘણી અગવડ પડી હતી અને માર્ગ અકસ્માતનો ભય પણ વધ્યો હતો. હવામાન વિભાગના અનુમાન અનુસાર તાપમાનમાં ઘટાડો થવાને કારણે ધુમ્મસનું સ્તર વધુ ગાઢ બન્યું છે. આવા વાતાવરણમાં વાહન ચાલકોને સાવચેતી રાખવાની અને ધીમે વાહન ચલાવવાની સલાહ આપવામાં આવી છે. અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની હતી અને ગુજરાતની નજીક આવી રહી હતી તે નબળી પડી ગઈ છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે શનિવારે અરબી સમુદ્રની સિસ્ટમ નબળી થતાં ગુજરાત પરથી ખતરો ટળી ગયો હતો. જો કે રાજ્યમાં વરસાદી માહોલ આજે પણ યથાવત રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો કે આજથી રાજ્યમાં વરસાદના જોરમાં ઘટાડો થશે અને નવા અઠવાડિયાના અંત સુધીમાં વરસાદથી રાહત મળવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજના દિવસે સવારે અમદાવાદ અને ગાંધીનગર તથા આસપાસના વિસ્તારોમાં ધુમ્મસછાયું વાતાવરણ જોવા મળ્યું છે. હવામાન વિભાગે આજના દિવસે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. અમદાવાદમાં વરસાદ છતાં મહત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. ગુજરાત તથા સૌરાષ્ટ્ર કચ્છમાં આગામી સાત દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફારોની શક્યતાઓ નથી.
પ્રદીપ શર્માએ શનિવારે જણાવ્યું હતું કે પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં જે ડિપ્રેશન હતું તે શનિવારે સવારે પાંચ ત્રીસ વાગે નબળું પડીને વેલમાર્ક્ડ લો પ્રેશરમાં ફેરવાઈ ગયું હતું. આજે આ સિસ્ટમ લો પ્રેશરમાં ફેરવાઈ જશે, જો કે તેની અસર ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. માછીમારોને ચેતવણી આપવામાં આવી છે. આજના દિવસ પૂર્વ મધ્ય અરબી સમુદ્ર અને ઉત્તર પૂર્વ અને ગુજરાતના દરિયાકાંઠાના ભાગો છે ત્યાં દરિયો તોફાની રહેવાની શક્યતાઓ છે, જે દરમિયાન પવનની ગતિ પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવનાઓ છે, જ્યારે ઝાટકાનો પવન પંચાવન કિલોમીટર પ્રતિ કલાક સુધીની ગતિએ ફૂંકાઈ શકે છે. શનિવારે રાજ્યના અમદાવાદ સહિત દસ જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી, જ્યારે આજે વરસાદના જોરમાં ઘટાડો થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ યલો એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સવારે અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં ધુમ્મસછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જેના કારણે ઠંડક પણ અનુભવાઈ રહી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે. જો કે આ સિસ્ટમ પહેલા કરતાં નબળી પડી ગઈ છે, જેના કારણે પવન અને વરસાદનું પ્રમાણ સોમવાર બાદ ધીરે ધીરે ઘટવા લાગશે. જો કે હજુ આગામી ચોવીસ કલાક આ સિસ્ટમની અસર વર્તાશે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના મોડલ મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં સોમવાર સુધી ભારે વરસાદનું અનુમાન છે. વલસાડ, નવસારી, તાપી, સુરત, ડાંગ ઉપરાંત સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ સહિતના ઉપરોક્ત એકાદ જિલ્લાઓમાં ભારે તો બાકીના જિલ્લામાં મધ્યમ વરસાદનું અનુમાન છે. હજુ પણ રાજ્યના દસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આજે સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડામાં આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં એકસો બાર તાલુકામાં શનિવારે કમોસમી વરસાદ વરસ્યો. સૌથી વધુ ધંધુકામાં અઢી ઇંચ વરસાદ વરસ્યો હતો, તો પોરબંદર, લીમખેડા, સંખેડા, ઉમરાળા, ચુડા, ગરુડેશ્વર, સલાયા અને જંબુસર તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો. દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં ગતરાત્રે બે કલાકમાં ધોધમાર પોણા ઇંચથી વધુ વરસાદ વરસ્યો. ભારે વરસાદથી ખેતર અને રસ્તા થયા પાણી પાણી થઈ ગયા છે. કમોસમી વરસાદે ગુજરાતના ખેડૂતોને પાયમાલ કરી દીધા છે, જેને લઈને વરસાદી આફતથી ખેતીને થયેલા નુકસાનનો સર્વે ત્રણ દિવસમાં પૂર્ણ કરવા મુખ્યમંત્રીએ આદેશ આપ્યા છે. સચિવો સાથે બેઠક યોજી અસરગ્રસ્ત વિસ્તારમાં પંચકામ કરવા કલેક્ટર અને ડીડીઓને મુખ્યમંત્રીએ આદેશ આપ્યા છે. તો બીજી તરફ પાક નિષ્ફળ જતા ખેડૂતો તેની વ્યથા અલગ રીતે વ્યક્ત કરી રહ્યા છે. પાક નુકસાનીના ડિજિટલ સર્વેનો અનેક વિસ્તારમાં બહિષ્કાર કર્યો છે. અમરેલીમાં ખેડૂતો પોક મૂકી રડ્યા, તો ગાંધીનગરમાં ઢોલ વગાડીને અને શિહોરમાં પાક બાળીને હવન કરીને વિરોધ કરાયો છે. રાજ્યમાં કમોસમી વરસાદના પ્રકોપ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ એક મોટી આગાહી કરી છે. હજુ પણ ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યો છે. નોંધનીય છે કે અરબ સાગરની સિસ્ટમ હાલ ગુજરાત તરફ આગળ વધી રહી છે. જો કે તેની ગતિ સાથે આ સિસ્ટમ ધીરે ધીરે નબળી પણ પડી રહી છે, જેથી રાજ્યમાં આગામી બે દિવસ બાદ ધીરે ધીરે વરસાદનું જોર ઘટશે. હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં આગામી બે દિવસ ભારે વરસાદની આગાહી કરી છે.
અંબાલાલ પટેલના આંકલન મુજબ સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં બે દિવસ હજુ પણ વરસાદનું જોર રહેશે. સૌરાષ્ટ્ર બાદ હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદનો માર વધશે. સાબરકાંઠા, પાટણ, અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. બે દિવસ પંચમહાલ જિલ્લામાં પણ વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. બોટાદ શહેરમાં શનિવારે રાત્રિ દરમિયાન ગાઢ ધુમ્મસ છવાયું હતું. આના કારણે સમગ્ર વિસ્તારમાં દ્રશ્યતામાં નોંધપાત્ર ઘટાડો થયો હતો, જેના પરિણામે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ધુમ્મસની ઘનતા એટલી